પૂર્વ કચ્છ જિલ્લામાં પોલીસ વિભાગે ગૌરવનું પાનું ઉમેર્યું છે. Gujarat રાજ્યના પોલીસ મહાનિદેશક ડીજીપી દ્વારા ડીજીપીઝ કમેન્ડેશન ડિસ્ક બે હજાર ચોવીસ એવોર્ડથી બે અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રતિષ્ઠિત એવોર્ડ મળ્યો છે પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક સાગર બાગમાર અને નેત્રમના PSI JG રાજને. તેમની શ્રેષ્ઠ કામયાબી, કુશળ નેતૃત્વ અને કાયદો વ્યવસ્થા જાળવવામાં મેળવી સફળતા બદલ આ સન્માન અપાયું છે. આ વર્ષે ગુજરાતભરમાંથી કુલ એકસો દસ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને એવોર્ડ મળ્યો છે, જેમાં પૂર્વ કચ્છ SP Sagar Bagmar અને PSI JG રાજનો ગૌરવસભર સમાવેશ થાય છે. ગાંધીનગર ખાતે પચીસ નવેમ્બરના રોજ યોજાયેલ સમારંભમાં બંને અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. SP Sagar બાગમારના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ પોલીસે ક્રાઇમ કંટ્રોલ, ટેકનોલોજી આધારિત તપાસ, જાહેર સુરક્ષા અને લો એન્ડ ઓર્ડરના ક્ષેત્રે નોંધપાત્ર કામયાબી કરી છે અને એ જ સફળતાને માન્યતા આપતા આ ડીજીપી ડિસ્ક આપવામાં આવ્યા છે. જ્યારે નેત્રમ શાખામાં PSI JG રાજે સીસીટીવી આધારિત ગુનાશોધન, ગંભીર ગુનાઓના ઝડપી ડિટેક્શન, આરોપીઓની માહિતી એકત્ર કરવાની કુશળતા તથા કાયદો અને ટ્રાફિક વ્યવસ્થામાં ઉત્કૃષ્ટ કાર્ય કરી છે. Gujarat રાજ્યમાં નેત્રમ શાખાની સૌથી ઉત્તમ કાર્ય બદલ તેમને આ પ્રતિષ્ઠિત સન્માન એનાયત થયો છે. પૂર્વ કચ્છ પોલીસ માટે આ ગૌરવની ક્ષણ છે અને બંને અધિકારીઓને અનેક શુભેચ્છાઓ.
Police Sub Inspector.
કેટલા કેટલા ટોટલ ગુના દાખલ થયા છે એ બધું આખું ત્રણસો ચુમ્મોતેર જેટલા ગુનાઓ છે અલગ અલગ કેટેગરીમાં.